Co-powered by Parul University, Vadodara, Gujarat.
નમસ્કાર, ટાર્ગેટ નાઇન્ટીનમાં GSTV ની ટીમ પહોંચી છે ચરોતર પંથકમાં, ખેડા લોકસભા બેઠક. અહીં આમ તો કદાચ કોંગ્રેસનો ગઢ હતો, પરંતુ બે હજાર ચૌદમાં કોંગ્રેસનો ગઢ તૂટ્યો, દેવસિંહ ચૌહાણ મોટી લીડથી જીત્યા. આ લોકસભા બેઠક પર શું છે મતદારોનો મિજાજ, કયા છે મુદ્દા, કયા મુદ્દે બંને પક્ષો આ વખતે મતદારો પાસે જશે? આજ મુદ્દે મહાચર્ચા ગ્રાઉન્ડ ઝીરોથી આપણી સાથે ભાજપ કોંગ્રેસમાંથી નેતાઓ છે, સાથે જ વરિષ્ઠ પત્રકાર છે. શરૂઆત કરીએ કોંગ્રેસથી, સુભાષભાઈ આચાર્ય છે. સ્વાગત છે સુભાષભાઈ, જિલ્લા મહામંત્રી છે કોંગ્રેસના. ભાજપમાં જઈએ, નંદિતાબેન ઠાકુર છે, જે જિલ્લા ઉપપ્રમુખ છે ભાજપના. સ્વાગત છે નંદિતાબેન. અને હસીત મહેતા છે, વરિષ્ઠ પત્રકાર અહીંના, જે રગે રગથી વાકેફ છે આ સંસદીય વિસ્તારને. ત્રણેયનું સ્વાગત છે. હસીતભાઈ, આપથી શરૂઆત કરીએ. જનતા પણ છે સાથે, બંને પક્ષના કાર્યકર્તાઓ પણ છે, પરંતુ શરૂઆત કરીશું વરિષ્ઠ પત્રકારથી. હસીતભાઈ, જ્યાં સુધી ચરોતર પંથકની વાત આવે, ચરોતર પંથકનો મિજાજ અલગ છે. જ્યાં સુધી મતદારોની વાત કરીએ, ખરેખર લોકસભામાં લોકસભામાં મતદારો કયા મુદ્દાઓને આ વિસ્તારના ધ્યાન રાખતા હોય છે?
ચરોતર પંથક હોય કે ગુજરાતની કોઈ પણ લોકસભાની ચૂંટણી હોય, સૌથી પહેલાં તો રાષ્ટ્રીય મુદ્દાથી શરૂ થાય.
હમ હમ હમ
શરૂઆત રાષ્ટ્રીય મુદ્દાથી હોય, એની સાથે જ એ અંત લોકલ મુદ્દે થાય છે.
હમ
એટલે કે જ્યારે છેલ્લી ઘડીએ મતદાન, કોઈ પણ મતદાર જ્યારે સિક્કો મારવા જાય છે, અંગૂઠો મારવા જાય છે, ત્યારે એની સામે એના લોકલ મુદ્દાઓ પણ રાષ્ટ્રીય મુદ્દા જેટલા જ અગત્યના બને છે કે ભાઈ મારા ગામમાં, મારા શહેરમાં, મારા વિસ્તારમાં શું થયું આટલા વર્ષોમાં, મને પુલવામાથી ખુશ છું હું, ફલાણાથી ખુશ છું હું, મને જે પેકેજ જાહેર કર્યું છે એનાથી ખુશ છું, પણ મારી સામે, મારી નજર સામે શું આવે છે?
હમ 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 હમ
એટલે બેલેન્સિંગ બંને મુદ્દાઓ, રાષ્ટ્રીય અને લોકલ, એટલે ગ્લોબલ અને લોકલ, એટલે ગ્લોકાલિટી એ કોઈ પણ લોકસભાનો મુખ્ય મુદ્દો હોય છે.
ચલો, સ્થાનિક મુદ્દે પણ બહુ સારી વાત કરી કે એ પણ ઇક્વલી એટલા જ મહત્વના હોય છે. નંદિત હા, સરખા જ હોય છે.
બંને સરખા જ હોય છે.
જે રીતે નંદિતાબેન વાત કરી, હું સંસદીય વિસ્તારની જ વાત કરીશું. પાંચ વર્ષમાં આ સંસદીય વિસ્તારમાં સાંસદ તરફથી એક એવું કામ જે ઉડીને આંખે વળગે.
અમારો એક ઇસ્યુ હતો, નડિયાદ શહેરનો એક મુખ્ય ઇસ્યુ હતો, એ હતો ઓવરબ્રિજનો, જે રેલવે ફાટક ઉપરથી પેટલાદ રોડ સુધીનો એક ઓવરબ્રિજનો ઇસ્યુ હતો, જે ઘણા વખતથી નડિયાદ શહેરની માંગ હતી, કારણ કે ટ્રાફિક ટ્રેન આવે એટલે બંને સાઈડે ટ્રાફિક અટકી જતા હતા.
હમ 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 હમ
માનનીય દિનશા પટેલજીને પણ રજૂઆત થઈ હતી, પણ એમણે એ મુદ્દો ઉપર સ્ટ્રોંગલી ઉઠાવ્યો નતો રેલ મંત્રાલય સાથે, પીએમઓ સાથે, એ સમયના પ્રધાનમંત્રી સાથે. એટલા માટે એ થયું હતું કે એ એક એ પ્રોગ્રામ, એ જે પ્રોજેક્ટ હતો એ લટકી રહ્યો હતો.
ઓકે ઓકે ઓકે, આ આ મુખ્ય મુદ્દો છે.
ના ના, હું પૂરું કરીશ, હું પૂરું કરીશ, હું પૂરું કરીશ, હું હું પૂરું કરીશ, હું પૂરું કરીશ,
Okay okay okay, let him let her complete. સાંભળી લઈએ, સાંભળી લઈએ, સમય મળશે બધાને, બધાને સમય મળશે.
પૂરું કરીશ.
નંદિતાબેન કમ્પ્લીટ કરો.
ગુજરાતમાં એ વખતે નરેન્દ્ર મોદીજી હતા, એમણે બંને સાઈડની પોતાના ગુજરાત સરકારના ખર્ચે બંને સાઈડનું કામ શરૂ કરાવી દીધું હતું.
ઓકે,
જે મેં પ્રધાનમંત્રી બન્યા, દેવુસિંહજીએ પહેલી રજૂઆત કરી અને બે હજાર પંદરમાં એ જે રેલવે ઉપરનો પોર્શન બાકી રહી ગયો હતો એ પૂરું થઈ ગયો અને આજે ત્યાંની ટ્રાફિકની સમસ્યા પૂર્ણ થઈ ગઈ.
કોંગ્રેસ કયા મુદ્દા સાથે જશે જે મુદ્દા સાથે બીજેપી જાય છે આ સંસદીય વિસ્તારમાં?
આ સંસદીય વિસ્તારમાં બેને જે વાત કરી, કેન્દ્રમાં દિનશા પટેલ સાહેબ ત્યારે કેન્દ્રીય મંત્રી હતા.
હમ હમ
પરમિશન અમારા ત્યાંથી જ આવી દિનશા સાહેબના અથાગ પ્રયત્ન પછી.
હમ
નાજી નાજી નાજી, નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા ત્યારે પરમિશન અપાઈ છે.
ત્યાર પછીની ત્યાર પછીની બીજી વાત, દિનશા
હમ
નરેન્દ્ર મોદી મે બે
પટેલ સાહેબ
હમ
હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા ત્યારે પરમિશન અપાઈ છે. તમે કામ અટકાવી રાખ્યું હતું.
પેલા એક બેન સાંભળ્યા છે, સાંભળ્યા છે, એકબીજાને સાંભળી લો, પૂરતો સમય મળશે,
તમને ભરપૂર સાંભળ્યા છે, મને બી સાંભળી લો.
ખોટી વાત, ખોટી વાતો નહીં ચલાવો.
પૂરતો સમય મળશે. સુભાષભાઈ, આપણી પાસે વરિષ્ઠ પત્રકાર છે, મારી પાસે કાઉન્ટર સવાલો ઘણા બધા છે, શાંતિ રાખો.
દિનશા પટેલ સાહેબ જ્યારે આ વિસ્તારના સંસદ સભ્ય હતા, એ જ એ પેટ્રોલિયમ મંત્રી બી હતા.
હમ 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 okay
અને ગુજરાતમાં આપ સૌને ખબર છે એમ ગુજરાતની અંદર આજે ગૃહિણી પોતાના ઘરમાં પાઇપલાઇન ગેસની આવી હોય તો આદરણીય આદરણીય દિનશા સાહેબના અથાગ પ્રયત્નોથી.
મોદી સાહેબ લાયા છે, તમે ત્યાં પણ રોડો અટકાયો
ત્યાર
okay okay
હતો.
પછી ત્યાર
okay okay
મોદી સાહેબ
પછી
okay,
લાયા છે, તમે ત્યાં પણ રોડો અટકાયો હતો.
આ અમદાવાદથી વડોદરાનો આ ભારતનો નંબર વન એક્સપ્રેસ વેની
કોર્ટમાં કેસ નાખી
ચલો
ઉપર નડિયાદનો
તમે એ પણ
એક્સપ્રેસ વે ની વાત થઈ.
એક્ઝિટ દિનશા પટેલને લઈને આવ્યા છીએ.
કાર્યક્રમમાં વિઘ્ન નાખ્યા હતા.
હકીકતમાં ચૂંટણી વખતે મિત્રોનો સવાલ એ હોવો જોઈએ કે કયા નથી થયા, હજી શું બાકી છે, હવે શું થવાનું છે, એના ઉપર જ ચર્ચા થવી જોઈએ અને નેક્સ્ટ ઇલેક્શન એના પર થવું જોઈએ કે હવે મારે શું જોઈએ છે અને શેની ઉપર થવાનું છે. તો હજી આ એરિયામાં જે જે બાકી હોય એના લિસ્ટ ઉપર આપણે આગળ વધવું જોઈએ.
ચલો નંદિતાબેન, પાંચ વર્ષમાં નહીં, હું નંદિતાબેન પાસે આવીશ. પાંચ વર્ષમાં એવા કયા બે કામ રહી ગયા જે અંદરથી વસવસો રહી ગયો કે હવે આવનાર સમયમાં કરીશું જો ચૂંટાશું તો?
રજૂઆતો હશે, એ કાર્ય જે બાકી રહ્યા હશે, પ્રજાને લાગશે કે અમારે આ કાર્ય પૂરા થવા જોઈએ, એ અમારા પ્રધાનમંત્રી મોદીજી કરી આપશે.
હમ છે સુભાષભાઈ, જે વાત કરી, બે બે મુદ્દા બે મુદ્દા જે આવનાર સમયમાં જે થવાના બાકી રહી ગયા છે કે કદાચ મુદ્દાને લઈને કોંગ્રેસ પણ જાય જનતા પાસે.
આવનાર ચાર ચૂંટણી ચાર ચૂંટણી મારી નજર સામે બે હજાર બારમાં કે ભાઈ ફિલ્ટર વોટર નડિયાદમાં આવી જશે, એ ચૂંટણી બે હજાર ચૌદમાં ફિલ્ટર વોટર આવી જશે, બે હજાર સત્તરમાં ફિલ્ટર વોટર આવી જશે.
હમ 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 હા હમ
આજે બે હજાર ઓગણીસ થઈને આજે ફરી પૂછું છું ક્યારે આવશે?
ચલો
આ નડિયાદનો મહત્વનો મુદ્દો.
કાર્ય પ્રોગ્રેસમાં છે, કાર્ય પ્રોગ્રેસમાં છે ને એ લોકલ ઇસ્યુ છે.
ત્યાર ત્યાર પછી હું બીજી વાત કરું. હવે
સાંભળી લઈએ
કાર્ય
હવે બેને
વલીલ, સાંભળી લઈએ.
કાર્ય
ફિલ્ટર વોટર નંબર બે,
એક મિનિટ, એક મિનિટ,
પ્રોગ્રેસમાં છે.
નંબર બે.
કોર્ટમાં કેસીસ ગયા હતા એટલે એ કાર્યમાં સ્ટોપેજ આવ્યું હતું.
હમણાં બેન કહેતા હતા કે હવે મુદ્દા જેવી રીતે ડેવલપ થતું રહેશે.
હસીતભાઈ, જે વાત થઈ ફિલ્ટર વોટર પ્લાન્ટની, તમે તમે પત્રકાર તરીકે શું માનો છો કે હજુ શું આ વિસ્તારને, સંસદીય વિસ્તારને જરૂર છે, જે ખરેખર આ સંસદીય વિસ્તારના લોકોની માંગ રહી છે કોઈ પણ પક્ષ માટેથી?
આ પક્ષ કહેશે કે આવવામાં જ છે, આ પક્ષ કહેશે કે આટલા વખતથી નથી આવ્યો, અમે દર વખતે ગણીએ છીએ. બંને પક્ષની વાત સાચી છે, પણ હકીકત એમ છે હકીકત એમ છે કે ફિલ્ટર વોટર પ્લાન્ટ જેવા અનેક મુદ્દાઓ નડિયાદમાં શરૂ થયા છે, એ ક્યારે આવશે એ તો નવો સમય જ બતાવશે આપણને.
અમે તો રાષ્ટ્ર, આ રાષ્ટ્રનું ઇલેક્શન છે, અમે રાષ્ટ્ર મુદ્દે જઈશું.
Okay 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 સ્થાનિક મુદ્દા પણ એટલા મહત્વના છે.
આ રાષ્ટ્રનું election છે, આ લોકલ ઇલેક્શન નથી, આ ગુજરાતનું ઇલેક્શન નથી, આ રાષ્ટ્રનું. અમે રાષ્ટ્રના રાષ્ટ્રવાદના મુદ્દે જ ઇલેક્શનમાં જઈશું.
સારી વાત છે, સારી વાત છે, સારી વાત છે. સ્થાનિક મુદ્દા પણ એટલા મહત્વના છે. વીસ સેકન્ડ કમ્પ્લીટ કરો, વીસ સેકન્ડ. રાષ્ટ્રીય મુદ્દા સામે સ્થાનિક મુદ્દા.
ખેડા લોકસભાનું નડિયાદ શહેર એ હાર્દ છે.
હા
મારે સંસદશ્રીને પૂછવું છે, અત્યારે એમણે હાજર રહેવું જોઈએ, એમને સવાલોના જવાબ આપવાના છે.
હા,
સાંસદશ્રી સાંસદશ્રી કેમ્પેનિંગમાં છે, તમારી જેમ નથી.
મારે એમને એમ પૂછવું છે કે નડિયાદ શહેરમાં દેવુસિંહ ધારાસભ્યએ કેટલી ગ્રાન્ટ ફાળવી?
સાંસદશ્રી કેમ્પેનિંગમાં છે.
ઓકે,
અઢી લાખ રૂપિયા ગ્રાન્ટ ફાળવી છે આવડા મોટા શહેરની વચ્ચે.
સાંસદશ્રી ખાલી નડિયાદ શહેરના સાંસદ નથી, સાંસદશ્રી ધોળકાથી
કરીએ પ્લીઝ.
પચીસ કરોડ રૂપિયા અને વ્યાજ સાથે સત્યાવીસ કરોડ રૂપિયા.
લઈ દસકોઈથી લઈને નડિયાદ સુધીના સાંસદ છે. ગ્રાન્ટ એમને કઈ ખાલી નડિયાદને ના આપવાની હોય.
અરે હિસાબ આપવાનું હોય, હાજર રહેવાનું હોય, સંસદ શ્રીએ તો હાજરી આપવાની હોય, મારા જવાબ
ચલો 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 ચલો, આ દલીલ ચાલશે,
ગ્રાન્ટ,
આપવાના હોય.
આ દલીલ ચાલશે.
સાંસદશ્રીની ગ્રાન્ટ આ મારું નથી, આ ગુજરાત સમાચારનું.
હસીદભાઈ, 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 બંને બંને પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
આ સાંસદશ્રીની નાઇન્ટી ફાઈવ પર્સન્ટ ગ્રાન્ટ વપરાય છે.
હસીદભાઈ, હસીદભાઈ, દલીલથી નહીં ઉપડે.
ગ્રાન્ટ એમની સિત્તેર ટકા જ વપરાઈ છે. બીજું કે નડિયાદમાં નડિયાદ આખું પતી ગયું છે. ભાજપની ત્રેવીસ વર્ષની સરકાર છે, બરોબર. નડિયાદ નવ તળાવ, નવ સાક્ષર, નવ ટોકીજ, નડિયાદ અત્યારે તદ્દન સાફ થઈ ગયું છે. નડિયાદમાં ઓપન એર થિયેટર બંધ છે, ટાઉન હોલ બંધ છે, ત્યાં લોકો મફતિયા પાર્કિંગ કરે છે. નડિયાદના આ લોકોએ ખતમ કરી નાખ્યું છે ભાજપે.
જે ચરોતર છે એમાં બેરોજગારી બહુ છે, આપણે મોટો મુદ્દો છે.
હા,
તો અહીંયા અગાઉના સંસદ સભ્યો અત્યારના હોય એ કોઈ કયો મોટો ઉદ્યોગ લાયા એ મને કહો.
ઓકે, હા, ઓકે.
મિલ બંધ થઈ ગઈ, હજારો કામ કામદારો બંધ થઈ ગયા છે.
ઉદ્યોગોમાં ખરેખર શું ખૂટી રહ્યું છે આ પંથકને, ચરોતર વિસ્તારને? હમ
અમારે અમારી ફળદ્રુપ જમીન છે, એને કંઈ ખરાબ કરીને ઇન્ડસ્ટ્રીઝ ઊભી કરી દેવી એ કોઈ એનો એ મુદ્દો નથી.
હમ
ફળદ્રુપ જમીન જો આપણે આ જ રીતે ખલાસ કરીશું,
બેનનું કહેવું છે કે આ ખેતી લાયક જમીન છે.
હમ
અરે આ દેશ એ કૃષિની સંસ્કૃતિના ઋષિની સંસ્કૃતિનો દેશ છે, કઈ જગ્યા ખેતી લાયક નથી.
હમ
અને નડિયાદની અંદર જીઆઈડી ફેસ વન અને ફેસ ટુ બન્યું ત્યારે પણ આ જમીન ફળદ્રુપ હતી.
હમ
આ નડિયાદની અંદર મિલ, જૂની મિલ ને નવી મિલ બની ત્યારે પણ આ નડિયાદની જમીન ફળદ્રુપ હતી. સીમા બની, એપ્રલ બન્યું, આ બધું કોંગ્રેસના શાસનમાં બન્યું ત્યારે જમીન ફળદ્રુપ હતી.
નડિયાદથી બહાર નડિયાદથી બહાર નીકળો સુભાષભાઈ, નડિયાદ
પણ મારે એ પૂછવું છે કે હવે જમીનમાં એવું શું થયું કે હવે ઉદ્યોગ ઉગતા નથી?
સુભાષભાઈ, આપણે નડિયાદની નડિયાદનું ઇલેક્શન નથી સુભાષભાઈ, લોકસભાનું ઇલેક્શન છે.
બીજાને બેન સાંભળવો,
તમે નડિયાદની આજુબાજુ જ ફરી રહ્યા છો,
બેન
ચલો, નડિયાદની આજુબાજુ ફરી
નડિયાદથી બહાર નીકળો.
નડિયાદ મારી માતૃભૂમિ છે, નડિયાદનો વોટ છે.
રહ્યા છે, રાષ્ટ્રીય મુદ્દાની જ વાત કરીશું.
ચલો, બંને પક્ષ બંને પક્ષ ફળદ્રુપતાની વાત કરી રહ્યા છે.
નહીં, મતદાર નહીં, મતદાર નડિયાદનો છે, મત નડિયાદનો આપવાનો આવશે,
વડીલ વડીલ વડીલ, મતદારો માટે એ પણ
ડિબેટ ખેડા
હું દિલ્હી પંજાબમાં નથી
મુદ્દા જરૂરી છે,
લોકસભાની છે, ડિબેટ
જવાનો.
સ્થાનિક અને રાષ્ટ્રીય.
ખેડા લોકસભાની છે, ધોળકાથી લઈને દ્રસ્કોઈથી લઈને નડિયાદ સુધીની છે.
બહુ સારી વાત કરી, બહુ સારી વાત કરી. ફળદ્રુપ જમીનમાં ફળદ્રુપ જમીનમાં ઉદ્યોગો ના આવવા જોઈએ, પરંતુ એ પણ જરૂરી છે કે જે તે પક્ષ જેટલા વાયદા કરે છે તેમાં ફળદ્રુપતા કેટલી છે. હેલ્થ ક્ષેત્રે કામ થયું છે, આપણે રાષ્ટ્રીય પોલિસીની વાત કરીએ, આપણે રોજગારી શિક્ષણની વાત કરીએ, તમામ મુદ્દા જે ખેડા સંસદીય વિસ્તારને લાગુ પડે છે, સ્થાનિક સાથે સાથે રાષ્ટ્રીય. બ્રેક બાદ ચર્ચા યથાવત. મુદ્દા ઘણા છે, કેમ કે ચરોતર એક અલગ જગ્યા છે. બ્રેક બાદ ચર્ચા યથાવત.
Co powered by Parul University, Vadodara, Gujarat. Co powered by Parul University, Vadodara, Gujarat.
Welcome back. Target નાઇન્ટીનમાં ચરોતરની ભૂમિ પર છીએ, ખેડા લોકસભા વિસ્તાર. ચર્ચા આગળ વધારીએ. આપણી સાથે ભાજપ, કોંગ્રેસ અને વરિષ્ઠ પત્રકાર છે. અને હસીતભાઈ, બ્રેક પહેલા જે મુદ્દે વાત થઈ, બ્રેક પહેલા ઉદ્યોગોની વાત થઈ, ખેતીની વાત થઈ. આમ તો ચરોતર ને ઘણું બધું કુદરતે આપેલું છે, જ્યાં સુધી ખેતીની વાત કરીએ, પાણીની વાત કરીએ, પરંતુ જ્યાં સુધી ઉદ્યોગો અને રોજગારીની, કેમ કે દરેક ભૌગોલિક પરિસ્થિતિ કે વિકાસમાં એ ભૌગોલિકતાનો ઘણો બધો મહત્વનો રોલ હોય છે. અહીંયા એક કયા ફેક્ટર અસર કરે છે કે ખરેખર ઉદ્યોગો કે નવી ઇન્ડસ્ટ્રી પડકારજનક?
ના, બહુ મોટો પ્રશ્ન છે અને બંને પક્ષ માટે નામોશી ભર્યો પ્રશ્ન છે.
હમ
એટલે ઇન્ડસ્ટ્રી તો બંને સમયે નહોતી અને ઇન્ડસ્ટ્રી અત્યારનો મુખ્ય મુદ્દો છે મધ્ય ગુજરાતનો અને મધ્ય ગુજરાતમાં એક ખેડાનો, આ વિભાગનો, કારણ કે અહીંથી થોડેક જ નજીક જતા આણંદમાં વિઠ્ઠલ ઉદ્યોગનગર બરાબર ધમધમે છે અને ત્યાં ઉદ્યોગો છે, ત્યાં યુનિવર્સિટી છે, ત્યાં અમૂલ છે, ત્યાં ઇરમા છે, ત્યાં કૃષિ યુનિવર્સિટી છે.
હમ હમ હમ
જ્યારે અહીંયા એકમાત્ર યુનિવર્સિટી નડિયાદની, એ પણ પ્રાઇવેટ યુનિવર્સિટી જૂના સાંસદે ઊભી કરેલી, નહીં તો અહીંયા એ યુનિવર્સિટી પણ ન હોત.
હમ
એ સિવાયના એ સિવાયના ઉદ્યોગો એ આ લોકલ એરિયાનો બહુ મોટો પ્રશ્ન છે.
હમ ઓકે, શું ખૂટ્યું રહ્યું છે એજ્યુકેશન અને આપણે વાત કરી રોજગારીની?
મુદ્રા લોન તહેત ખેડા જિલ્લામાં ચાલીસ હજાર લોકોને લોન મળી છે મુદ્રા મુદ્રા લોન તહેત.
હમ હમ હમ
એટલે ધારો કે હું ચાલીસ ગુણ્યા બે પણ કરું, જો એ વ્યક્તિ પોતે અને પોતાની સાથે પોતાની સાથે પોતાની સાથે એક જણને પણ એ રોજગારી આપે તો એસી હજાર તો મુદ્રા લોન આપણે માની
મુદ્રા લોનમાં નેવું ટકાથી વધુ લોકોને માત્ર પચાસ હજારની લોન મળી છે, દસ ટકા લોકોને પાંચ લાખની લોન મળી છે. અને હું આંકડા તમને કાગળ ઉપર બતાડી શકું છું.
જમા સર, જવાબ લઈશું.
એ રીતની રોજગારી છે.
ઓકે, મુદ્રા સિવાય.
હા, એ રીતની રોજગારી છે.
ઓકે.
સાથે સાથે અહીંયા મેડિકલ કોલેજ આજ પાંચ વર્ષમાં ખુલી, જે પાંચ હજાર લોકોને રોજગારી પૂરી પાડવાની છે.
હમ હમ હમ
અહીંયા તમે જશો કોલેજ રોડથી, ત્યાં ઘણા બધા જે મલ્ટી રિટેલર્સ છે એ લોકોના શોપ્સ ખુલ્યા છે, પેન્ટાલૂન્સ આપે, એ પણ લોકોને રોજગારી પૂરી પાડી રહ્યા છે.
ઓકે ઓકે ઓકે, આ વિકલ્પો છે. કોંગ્રેસને એ પણ પૂછવા માંગીશ કે ભૂતકાળમાં જો પાયા નંખાયા હોત તો અત્યારે બિલ્ડિંગ ઇમારત ઊભી થઈ ગઈ હોત, ચૂઝ કરવાનો મોકો ના આપ્યો હોત ભાજપને.
જીઆઈડીસી ફેસ વન અને ફેસ ટુ એ કોંગ્રેસના સંસદને આભારી છે.
હમ હમ
એ ઉપરાંત મેં બે ત્રણ ઉદ્યોગ ગણી બતાવ્યા, જે રીતે કે નવી મિલ, જૂની મિલ, બરાબર.
તો પછી તો પછી તમે કયા બેઝ ઉપર કહી રહ્યા છો કે ઉદ્યોગો નથી ખેડા જિલ્લામાં?
હવે મેં એ સવાલ બી પૂછ્યો, અમે કહીએ છીએ તમારામાં શું છે આ ઉદ્યોગો?
આ મેરી ચીત ભી મેરા પટ ભી મેરા,
અમે કહીએ તમારી પાસે શું છે ઉદ્યોગ?
ચિત ભી મેરા પટ ભી મેરા, ઉદ્યોગો નથી એક કે ખેડા જિલ્લામાં.
અમે તમને જવાબ. એ મારો સવાલ એવો છે,
તમે કયા બેઝ? તમે કહો છો અમે જ
ચલો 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 ચલો,
આ બેનને કોઈ
શરૂ કર્યું.
મારી બેનને કશું આવડતું નથી અને જવાબ નથી આપી શકતી. એને એટલી ખબર નથી કે નડિયાદમાં રોજ એસી હજાર છોકરાઓ બરોડા અને અમદાવાદ ટ્રેનમાં મુસાફરી, એટલે બિચારા અપડાઉન કરીને નોકરી કરવા જાય.
ભાઈ ભાઈ જે જે
અહીં બેરોજગારીનો એટલો મોટો પ્રશ્ન.
ઓકે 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 બેન બેન આવું તમારી પાસે આવું છું
જાતની રોજગારી જ્યાં હોય ને ત્યાં જવું પડે. તમારી સ્કિલ્સ, મારો પોતાનો ભાઈ માઇક્રોસોફ્ટમાં છે, નડિયાદમાં માઇક્રોસોફ્ટ ઓફિસ નથી ખોલવાની, એટલે માઇક્રોસોફ્ટની
બેન.
અરે નડિયાદની સ્કૂલોમાં ભરતી કરો તોય નહીં જવું પડે.
ક્વોલિફિકેશન એની છે તો એને ત્યાં જવું પડે.
અરે નડિયાદની
એક પણ એક પણ
ચલો, વિકલ્પ
સ્કૂલોમાં ભરતી કરો,
સ્ટુડિયો વાળા,
છે, વિકલ્પ છે તમારા તરફથી
નડિયાદની
હસીતભાઈ
બેન.
પીએચસીમાં ભરતી કરો.
પત્રકાર છે, હસીતભાઈ પત્રકાર છે, ગુજરાત સમાચારને કહો કે અહીંયા સ્ટુડિયો ખોલે.
બેન બેન બેન, કયા વિકલ્પ છે જે ઊભા કરી શકાય? બેન, કયા વિકલ્પ છે ઊભા કરી શકાય? ફટાફટ.
નડિયાદમાં ટુંડેલ રોડ ઉપર સો ફેક્ટરી આવી, પણ અમને નહીં દેખાય. અમને કમરો થઈ ગયો છે, અમને નહીં દેખાય. નડિયાદમાં Swiss Glascoat, Swiss Glascoat, real wafer, real wafer, Swiss Glascoat, એક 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 હજાર માણસ રિયલ વેફરમાં અત્યારે કામ કરે છે. એ નવી નવી આખી આખી ઇન્ડસ્ટ્રીયલ સાઇટ ઊભી થઈ ગઈ.
શિક્ષિત યુવાન છું એટલે મને ખબર છે. બેન લોનની વાત કરે છે, પણ લોન નીરવ મોદીને, વિજય માલ્યાને જ આપે, બીજા કોઈને નથી આપતા. અને કોંગ્રેસના સાંસદ
ઘણી મુદ્રા લોન મળી આ વિસ્તારમાં તો.
અને કોંગ્રેસના સાંસદ વખતે ઉદ્યોગો માટે અહીંયા આગળ એક એનએસઆઈસી ની ઓફિસ હતી, જેમાં મેં ટ્રેનિંગ લીધી હતી. એ દિનશા પટેલ જ્યારે સાંસદ હતા ત્યારે યુવાનોને ઉદ્યોગો કેવી રીતના સારું કરવા એના માટેની ટ્રેનિંગ અને સહાયતા માટેની હતી. દેવુસિંહ એટલે એ ઓફિસ બંધ કરી દીધી. આજે ઉદ્યોગો કેવી રીતના ચાલુ કરવા યુવાનોને ખબર નથી પડતી અને એ ટ્રેનિંગ આપતી ઓફિસ બંધ કરી દીધી.
પાઇપલાઇનમાં છે. આપણે રાષ્ટ્રીય મુદ્દા ઉપર આવ્યા, ચૂંટણી રાષ્ટ્રીય મુદ્દાની છે.
Okay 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 okay
આપણે આપણે મ્યુનિસિપાલિટીના અને એવા પ્રશ્નો ઉપર ના જઈએ, રાષ્ટ્રીય મુદ્દા ઉપર ને મુખ્ય મુદ્દા પર આવીએ.
હું અહીંનો મતદાર છું, અહીં વોટ આપવાનો છું,
okay okay રાષ્ટ્રીય મુદ્દાની જ વાત કરી લઈએ,
ઘણા વખતથી તમે એક જ
છું.
રાષ્ટ્રીય મુદ્દાની વાત કરી લઈએ, રાષ્ટ્રીય મુદ્દાની વાત કરી લઈએ, રાષ્ટ્રીય
મુદ્દા ઉપર, મેં
મતોની ગણતરી પણ નડિયાદમાં જ થવાની.
મુદ્દાની વાત કરી લઈએ. પહેલા પંદર લાખ અને બોતેર હજાર.
જુઓ, અમે જે બોતેર હજારની વાત રાહુલ ગાંધીજીએ કરી છે, બરાબર, આ પંદર લાખનો જુમલો નથી કે તમારા ખાતામાં આવી
હા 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 હા,
એનાથી મોટો જુમલો છે.
જશે. બેન સાંભળવાની તૈયારી રાખો. આ બોતેર હજાર નહીં, હું પૂરી વાત કરીશ.
સાંભળી લઈએ. હમ હમ
ફ્રેન્ચના અર્થશાસ્ત્રી અગાસ અને થોમસે લખેલી નોવલમાં ગરીબી દૂર કરવા માટેનો જે પ્રયોગ લખ્યો છે એ આ પ્રયોગ છે.
હમ
અને અમે મિનિમમ જે ઇન્કમની વાત કરી છે એ આપણા અર્થશાસ્ત્રી અને ભારતના પૂર્વ નાણામંત્રી આદરણીય શ્રી પી ચિદમ્બરમના પ્રમુખ સ્થાને મિટિંગ થઈ અને ત્યાર પછી નહીં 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 ત્યાર પછી દરેકને મિનિમમ છ હજાર રૂપિયા મહિને મળે એવી વ્યવસ્થા કરેલી છે.
હમ ઓકે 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 હસીત હસીતભાઈ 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 અસિતભાઈ, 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 આ જે જે ગરીબોની વાત થઈ રહી છે, નાના વર્ગની વાત થઈ રહી છે, બે પક્ષ વાત કરશે.
મેં કહ્યું એમ કે હવે તો વિકાસ એના કરતાં પણ લોકલ ધ્રુવીકરણ, લોકલ મત કેવી રીતે જશે, કઈ જ્ઞાતિઓ અસર કરશે, કયા ધર્મો અસર કરશે, એ બહુ મોટો મુદ્દો રહેશે.
હમ
હું માનું છું કે આ ચૂંટણી ઉપર
જે પંદર લાખનો તમે વાત કરો છો, સાહેબની ક્લિપ સાંભળજો.
હમ
સાહેબે કહ્યું હતું કે મેને એસા સુના હૈ, मैंने ऐसा सुना है कि विदेश में इतना काला धन है कि अगर वापस लाया जाए तो हर खाते में पंद्रह पंद्रह लाख जितना आ सकता है।
પ્રધાનમંત્રીને સોચતા રહી ગયા, વિદેશમાં જ છે.
આપીશું નહીં, હિન્દી ના સમજ પડતી હોય તો સમજો, આપીશું નતું કહ્યું, એમણે કહ્યું તું આ શકતા है.
ઓકે ઓકે, સવાલ લઈ લે.
राहुल जी जो कहते हैं वो करते हैं। राहुल जी ने पंजाब, मध्य प्रदेश, छत्तीसगढ़ और कर्नाटक में वादा किया था किसानों का कर्जा माफ करेंगे, उन्होंने किसानों का कर्जा माफ किया है।
જઈને ત્રણ રાજ્યના ખેડૂતોને પૂછો, આજે પણ લાઈનમાં યુરિયાની લાઈનમાં
ઓકે,
હું મધ્યપ્રદેશમાં પ્રભારી હતો, મેં જોયું છે દસ કલાકમાં, અમે દસ દિવસ પહેલા દસ કલાકમાં અમારો વાયદો પૂરો કર્યો છે.
ઊભા કરી દીધા તમે. આજે પણ તમે આજે પણ એ લોકોને કોઈ પૈસા આપવામાં આવી નથી રહ્યા. જે કહો છો ને એનાથી વિપરીત કરો છો. આ આ સાહેબ આ સાહેબ કહે છે કે બોતેર બોતેર હજાર આપીશું, હજી તો પરતો ખુલી રહી છે, બોતેર હજાર કેવી રીતે આપીશું?
કરી લો, વાત કરી લો. હા,
આમના જ સલાહકાર આમના જ સલાહકાર અર્થશાસ્ત્રી ટીવી ઉપર કહે છે કે મિડલ ક્લાસ ઉપર હેવી ટેક્સીસ નાખીશું અને બોતેર હજાર આ પૈસો એમની પાસે ક્યાંથી આવશે એનો એમને
અસિતભાઈ, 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 અસિતભાઈ,
બોતેર હજાર કેવી રીતે?
અર્થ નથી.
પાંચ વર્ષમાં બંને પક્ષના ઘણા નારા બદલાઈ ગયા, પરિસ્થિતિ કેટલી બદલાઈ ખેડા સંસદીય વિસ્તાર?
નારા ભલે બદલાયા હોય, રાજકારણ ત્યાંનું ત્યાં છે.
હમ
અને બંને બંને પક્ષે એક વાત બહુ સ્પષ્ટ સમજી લેવી જોઈએ, પંદર લાખ અને બોતેર હજાર બંને જણે, કે તમે જે કંઈ કરી નથી શકવાના એ એ કહેવું ન જોઈએ પબ્લિકને.
હમ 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 હમ
બંને પક્ષે કે પંદર લાખ કે બોતેર હજાર કશી અસર નહીં કરે, એને નજર સામે દેખાશે એ અસર કરશે.
હા
અમિત શાહ કહેતા હતા કે પંદર લાખ તો જુમલો હતો, અમે કહીએ છીએ અમે અમલીકરણ કરીશું.
એમનો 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 જુમલો હું સંભળાવું, તમારો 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 જુમલો હું સંભળાવું.
અમે મનરેગાની અંદર મનરેગાની અંદર ચૌદ કરોડ લોકોને ગરીબી રેખાની ઉપર લઈ આવ્યા છીએ અને વીસ કરોડ લોકોને ફરી ગરીબી રેખાની ઉપર લાવવાનો આ એક પ્રયત્ન છે.
જ્યારે જ્યારે વ્યક્તિ જૂઠ ના ના ઉભા રહો, જ્યારે વ્યક્તિ જૂઠ બોલે ને તો એનું જૂઠ દિવસે ને દિવસે બહાર આવતું જાય.
બેન, અમલીકરણની વાત છે. હા,
હા, એ તો અનુભવ થઈ ગયો, પાંચ વર્ષમાં અનુભવ થઈ ગયો.
પહેલા દિવસે બોતેર બોતેર હજારની વાત હતી,
જૂઠું જૂઠું ને જૂઠું.
વિકાસ પાંચ વર્ષમાં થયો છે તેના દાવા સામે નથી થયો તે દાવો સામે થઈ રહ્યો છે.
એમાં કોઈ બેમત નથી. વિકાસ અમે
પરંતુ અસિતભાઈ, અસિતભાઈ, જે રાષ્ટ્રીય મુદ્દાની ચર્ચા થઈ રહી છે, આપણે રોજગારીની વાત કરીએ, એનએસએસ નો આંકડો લઈ લઈએ, સર્વે લઈ લઈએ, છેલ્લા એક વર્ષમાં જે બેરોજગારીનો દર વધ્યો છે, ખરેખર તેના શું પ્રમુખ કારણો માનો છે? ને આ કોઈ મુદ્દા, હું ખેડા લોકસભાની વાત નથી કરતો કે જે તે જગ્યાએ બધી જગ્યાની જેમ ખેડામાં પણ કદાચ મતદારોના મિજાજ પર અસર કરે, જ્યાં સુધી રોજગારીની વાત આવતી હોય, શિક્ષણની વાત આવતી હોય કે સીધી જ અસર કરતા મુદ્દાઓની વાત આવતી હોય, ખરેખર મતદારના દિમાગમાં બધા મુદ્દા હોય છે.
હવે પ્રલોભનોથી કોઈ જીતી જાય એવું નહીં બને, વાસ્તવિકતાથી જ વ્યક્તિ જીતી શકશે.
ઓકે ઓકે ઓકે, પ્રલોભનો કઈ રીતે કોંગ્રેસ પાસે આવવા માંગીશ.
કામ બોલશે અને અમે કામ કરીને બતાવ્યું છે.
હા
અસિતભાઈએ બહુ સારી વાત કરી કે હવે ઇતિહાસ જોવામાં આવશે.
હમ હમ
ગુજરાતની અંદર એકસો ને ત્રણ નદી છે અને એની અંદર સો નદી પર બસો ને બાર ડેમ કોંગ્રેસે બનાવ્યા છે. આ ઇતિહાસ છે.
હમ
દરેક શહેરે શહેરે એક યુનિવર્સિટી બની છે, આ ઇતિહાસ છે. દરેક જિલ્લાએ જિલ્લાએ એક સિવિલ હોસ્પિટલ બની છે, આ ઇતિહાસ છે. અને હર્ષિતભાઈ, તમે કહ્યું એ પ્રમાણે ઇતિહાસને જોઈને જો મતદારો મત આપશે તો અમારી જીત નક્કી છે.
સાહેબ તો સાહેબ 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 તો પણ છવ્વીસ માંથી એક પણ બેઠક લાસ્ટ ટાઈમ ન મળી.
જુઓ, મેં પહેલી ડિબેટમાં બી કહેલું, દરેક વખતે માહોલ બદલાતો હોય છે, સમયાંતરે માહોલ બદલાતો હોય છે.
હા હમ હમ હા
આ વખતે પબ્લિક રાષ્ટ્ર, આ
હેલો, અને દરેક
ઓકે, માહોલ બદલાઈ ગયો, ચલો માનીએ.
વખતે એર
નંદિતાબેન માનીએ, ચલો સ્વીકારી લીધું, છવ્વીસ માં આટલું બધું કર્યું, છવ્વીસ માંથી એક પણ ન મળી. પણ હું એમ કહું છું માહોલ બદલાયો છે, હવે હવા નથી. શું માની લઈએ હવે હવા નથી?
હવા એટલી જ છે. હવા મોદી વેવ આજે પણ એટલી જ છે. મોદીની રેલીઝમાં આજે પણ એટલા જ લોકો આવી રહ્યા છે.
અસિતભાઈ, મોદી વેવ સાંભળી લે, સાંભળી લે, કન્ટિન્યુ.
ના, મોદી વેવ બે હજાર ચૌદ જેટલો જ બે હજાર ઓગણીસમાં કહેવો એ મુશ્કેલ વાત છે, પણ મોદી વેવ આખે આખું રિઝલ્ટ બદલી કાઢશે અને સરકાર ઉથલાવી પાડશે એ કહેવું પણ એટલું જ અગત્યનું નથી.
હા હા હમ હમ
એ એ પણ હું માનું છું કે એ તટસ્થ વાત નથી.
હમ હમ ચલો એ તટસ્થ. હા હમ
આ મોદી વેવની વાત કરે છે, મને રાહત ઇન્દોરી રાહત ઇન્દોરીજીનો એક શેર યાદ આવે છે કે શાક જે શાક સે તૂટ કે બિખર જાય વો પત્તે નહીં હમ, આંધી સે કહ દો અપની ઓકાત મેં રહે.
હમ
હવે આ લહેરો બેરો
નંદિતાબેન,
ત્રેવીસ મે ની
બે હજાર
નહીં નહીં, લહેરો
રાત
ચૌદમાં જતા રહ્યા,
લહેરોમાં તમે ઉડી ગયા, લહેરોમાં તમે ઉડી ગયા, સ્વીકારો
ઓકાતની વાત ના કરશો,
એ લહેર
છો?
ઓકાતની વાત ના કરશો.
પતી ગઈ.
નંદિતાબેન, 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 માત્ર મોદી વેવ પર જશે ગુજરાતમાં કોંગ્રેસ કે ખેડા ખેડા લોકસભા વિસ્તારમાં કામો લઈને જશો ને?
ચારસો થી ચુમ્માલીસ ઉપર આવી ગયા છો. ના ના, અમે અમારા અમે વિકાસના અમે વિકાસના કાર્યો લઈને જ જવાના છીએ.
ઓકે,
ખેડા જિલ્લામાં પણ વિકાસ થયો છે.
પણ આ વખતે મુદ્દો બદલાઈ ગયો છે, આ વખતે નારો બદલાઈ ગયો છે નંદિતાબેન, આ વખતે નારો બદલાઈ ગયો છે, સવાલ એ છે.
રાષ્ટ્રીય મુદ્દો રાષ્ટ્ર આ વખતે આ વખતે આ વખતે અમે રાષ્ટ્રીય મુદ્દાઓને લઈને વિકાસના મુદ્દા, અમારા બે જ મુદ્દા છે, રાષ્ટ્રવાદ અને વિકાસ, અમારા બે જ મુદ્દા છે.
ઓકે okay ઓકે ઓકે Asitbhai, Asitbhai શું માનો છો,
રાષ્ટ્રવાદી ના હોય, વિકાસનો
આમાં અમે રાષ્ટ્ર
નારો કેમ બદલવો પડ્યો? બંને નારા બદલ્યા, વિકાસનો મુદ્દો હતો, નારો કેમ બદલવો પડ્યો? એક તરફ બેરોજગારીની વાત કરે છે કોંગ્રેસ, એક તરફ ચોકીદારની વાત કરે છે. માનસીયના પરસ પટેલ પર અસર કરે છે આ મુદ્દા?
હું જો કહી દઉં,
ના ના, નારો બદલવો પડે એ મુદ્દો નથી. નારો તો એ ચૂંટણીનું એક અંગ છે, એ દરેક વખતે નવા આવે જ.
હા હા
નારાની અસર કેટલી થશે એ બહુ જ મહત્વનું છે અને એ નારાની અસર લોકલ ઉમેદવારો ઉપર બહુ અસર કરતી હોય છે.
હા
એટલે લોકલ ઉમેદવારો કયા નક્કી થાય છે એના પર જ આ નારાની કેટલી અસર થશે એ નક્કી થશે.
હમ ચલો આ સિવાય મોંઘવારી મુદ્દે, મોંઘવારી મુદ્દો અસર કરશે બેન?
અમારા અમારા જો અમારા અમા
બેન મોંઘવારી મુદ્દો અસર કરશે? હમ
મોંઘવારી છે જ નહીં ભાઈ.
તમે કોન્ટ્રાક્ટર છો, તમને મોંઘવારી
અચ્છા
મોંઘવારી આ લોકોના આ લોકોના સમયમાં સો રૂપિયા કિલો ડુંગળી વેચાતી હતી, આ લોકોના સમયમાં એકસો વીસ રૂપિયા
ના લાગે, તમે મોંઘવારી ના લાગે. ગિરિરાજ, ગિરિરાજ,
બેન જરાક રાષ્ટ્રીય મુદ્દાની વાત કરી લઈએ.
ગઈ છે ડુંગળી. લોકોને રડાવતી હતી ડુંગળી. આ પાંચ વર્ષમાં ડુંગળી ત્યાંને ત્યાં જ છે.
બેન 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 રાષ્ટ્રીય મુદ્દાની વાત કરીએ, મનમોહન સિંહની સરકાર હોય કે નરેન્દ્ર મોદીની સરકાર હોય, જો રાષ્ટ્રીય મુદ્દાની વાત કરતા હોય, મોંઘવારીમાં એકબીજા બંનેને સારી રીતે ટક્કર આપી રહ્યા છે.
ઇન્કમ
જનતાને જે સીધી રીતે અસર કે થાય, અવલોકન થાય, એ મુદ્દો ભાજપ હોય કે કોંગ્રેસ અસર કરશે. જે વસ્તુ છે એ સ્વીકારો.
સાહેબ, પાંચ વર્ષમાં મોંઘવારી સામે તમે કોઈ આંદોલન નથી જોયા.
હા,
યુપીએ વખતે પબ્લિક રસ્તા ઉપર ઉતરી હતી.
ઓકે ઓકે, કોંગ્રેસ કોંગ્રેસ આંદોલનની વાત કરે છે.
મારી નડિયાદની બહેનો પ્લાસ્ટિકના બોટલ બનાવીને નીકળી અને મોંઘવારીની વાત, મારી બહેનોએ મારી બહેનો શાકભાજીની માળા બનાવીને નીકળી અને તમે આંદોલનની વાત.
મારી બહેનો એટલે કોંગ્રેસની પાંચ બહેનો, મારી બહેનો એટલે કોંગ્રેસની પાંચ બહેનો.
આ દેશમાં મોંઘવારીનો પારો આટલો ઊંચો દેશના
કંઈક તો કોંગ્રેસે કરવું પડે.
ચલો, પારો
ઇતિહાસમાં ક્યારેય નથી આવ્યો.
કોંગ્રેસની પાંચ બહેનો નીકળી હતી.
ગરમાઈ ગયો છે, એ મોંઘવારીનું હોય કે બેરોજગારીનું હોય, પરંતુ એક વાત નક્કી છે કે નારેબાજી વચ્ચે એ તમામ મુદ્દા અને બીજી વાત કે બંને પક્ષે બદલાતા નારા વચ્ચે પાંચ વર્ષમાં પરિસ્થિતિ કેટલી બદલાય, ખેડા લોકસભા મત વિસ્તારમાં કયા એવા મુદ્દાઓ છે જે મતદાન પર અસર કરશે, બંને પક્ષ જોર લગાવશે, પરંતુ પ્રશ્ન એ થાય કે આખરે ખેડા લોકસભા બેઠક પર પંજો લગાવાય છે યા તો ફિર બીજી વખત કમલ ખીલે છે. સવાલ એ છે કે જનતા કોના પર પસંદગીનો કળશ ઢોળે છે. ચરોતર પંથકથી ખેડા લોકસભા બેઠકથી હાલ બસ આટલું. ટાર્ગેટ નાઇન્ટીનમાં ફરીથી મળીશું નવા શહેર, નવી લોકસભા બેઠક પર. રજા આપશો, નમસ્કાર.
Co powered by Parul University, Vadodara, Gujarat.